નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈશું વિશ્વનું વિવિધ, જેમાં વિશ્વમાં પ્રથમ મહિલા, વિશ્વમાં પ્રથમ પુરુષ અને વિશ્વમાં પ્રથમ અન્ય, આ બધી માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું, જે મોસ્ટ આઈએમપી છે. વારંવાર પરીક્ષાઓમાં આમાંથી કોઈને કોઈ પ્રશ્ન પૂછાતા હોય છે. તો આજના વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ છે વિશ્વમાં પ્રથમ મહિલા. કોઈ દેશની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બની હોય તે કોણ હતું? તો માર્મા એસ્ટેલા, જે અર્જેન્ટિનામાં પ્રથમ રાષ્ટ્રપતિ બની હતી. કોઈ દેશની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી તો એસ ભંડાર નાયકે હતી, જે શ્રીલંકામાં સૌપ્રથમ વિશ્વની અંદર શ્રીલંકાની અંદર મહિલા પ્રધાનમંત્રી બની હતી. કોઈ મુસ્લિમ દેશની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી છે બેનઝીર ભુટ્ટો, જે પાકિસ્તાનની પ્રધાનમંત્રી બની હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાની પ્રથમ મહિલા સભાપતિ કોણ હતા? વિજયાલક્ષ્મી પંડિત. ઇંગ્લેન્ડની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી માર્ગરેટ થેચર હતા. કોણ હતા? માર્ગરેટ થેચર. અંટાર્કટિકા ખંડ પર પહોંચનાર પ્રથમ મહિલા કેરોલિન મિકલસન, કેરોલિન મિકલસન. ત્યારબાદ એવરેસ્ટ પાર કરનાર પ્રથમ મહિલા જંકો તેબઈ, જે જાપાનના હતા, જંકો તેબઈ. અને ભારતના પ્રથમ મહિલા પૂછે તો આવશે બચેન્દ્રી પાલ. અંતરિક્ષમાં જનાર પ્રથમ મહિલા વેલેન્ટિના તેરેશ્કોવા, જે રશિયાના હતા, જે સૌપ્રથમ અંતરિક્ષમાં જનાર મહિલા છે. ત્યારબાદ પ્રથમ મહિલા ડોક્ટર, પ્રથમ મહિલા ડોક્ટર છે તે હતા એલિઝાબેથ બ્લેકવેલ, જે અમેરિકામાં પ્રથમ મહિલા ડોક્ટર બનેલા. બિનસંલગ્ન ચળવળની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? એસ ભંડાર નાયકે, જે શ્રીલંકાના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા એ. ત્યારબાદ નોબેલ પુરસ્કાર જીતનાર પ્રથમ મહિલા મેડમ મેરી ક્યુરી, રેડિયમની જેણે શોધ કરી તે. દક્ષિણી ધ્રુવ પર પહોંચનાર પ્રથમ મહિલા સિર્લે મેટ્ઝ. કેનેડાની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી કિમ કેમ્પબેલ. તુર્કીની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી તાન્સુ સિલર. ત્યારબાદ ઇંગ્લિશ ચેનલ તરીને પાર કરનાર પ્રથમ મહિલા ગર્ટરુડ એડરેલે. હવે આપણે જોઈશું પ્રથમ પુરુષ, વિશ્વમાં પ્રથમ પુરુષ. એવરેસ્ટની ટોચે પહોંચનાર પ્રથમ વ્યક્તિ સર એડમંડ હિલરી, જે ન્યૂઝીલેન્ડના હતા, અને શેરપા તેન્જિંગ, જે ભારતના હતા. તો આ બંને વ્યક્તિ સૌપ્રથમ એવરેસ્ટ પર ચડ્યા હતા. ત્યારબાદ પ્રથમ અંતરિક્ષ પર્યટક કોણ હતા? ડેનિસ ટીટો. ઉત્તર ધ્રુવ પર પહોંચનાર પ્રથમ વ્યક્તિ રોબર્ટ પિયરી, જે અમેરિકાના હતા. દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ વ્યક્તિ રોઆલ્ડ એમન્સન, જે નોર્વેના છે. વિમાન દ્વારા સફળતાપૂર્વક ઉડ્ડયન કરનાર પ્રથમ વ્યક્તિ રાઇટ બંધુ હતા. ચીન પહોંચનાર પ્રથમ યુરોપિયન કોણ હતો? માર્કો પોલો. કોણ હતા? માર્કો પોલો. પૃથ્વીનો નકશો બનાવનાર પ્રથમ વ્યક્તિ અનેક્ઝીમેન્ડર. સૌથી વધુ ઉંમરમાં એવરેસ્ટ પર ચડનાર પ્રથમ વ્યક્તિ યુઈચીરો મિયુરા, જે જાપાનના હતા, જે 80 વર્ષ અને 80 વર્ષ એટલે કે 224 દિવસના હતા. 80 વર્ષ અને 224 દિવસના હતા. ત્યારબાદ ચંદ્ર પર ઉતરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતું? નીલ આર્મસ્ટ્રોંગ, જે યુએસએના હતા. અંતરિક્ષમાં પહોંચનાર પ્રથમ વ્યક્તિ યુરી ગાગરીન, જે રશિયાના હતા. જો બંને પ્રશ્નો સમજો, ચંદ્ર ઉપર ઉતરનાર આવશે તો નીલ આર્મસ્ટ્રોંગ અને અંતરિક્ષમાં પહોંચનાર આવશે તો યુરી ગાગરીન આવશે, જે રશિયાના છે. અંતરિક્ષમાં તરનાર ચાલનાર પ્રથમ વ્યક્તિ એલેક્સી લેનોવ, જે રશિયાના હતા. 7 વખત અંતરિક્ષમાં જનાર પ્રથમ અંતરિક્ષ યાત્રી કોણ? તો જેરી રોસ હતા. કોણ હતા? જેરી રોસ. ત્યારબાદ 2 વખત અંતરિક્ષ યાત્રા કરનાર પ્રથમ અંતરિક્ષ પર્યટક કોણ? તો ચાર્લ્સ સિમોની. બ્રહ્માંડના વિસ્તરણની જાણકારી આપનાર પ્રથમ વ્યક્તિ એડવિન પોવેલ હબલ. સૂર્યની આસપાસના ગ્રહોનું પરિભ્રમણ તથા પૃથ્વીના વેગ વિશેની જાણકારી આપનાર પ્રથમ વ્યક્તિ કોણ? નિકોલસ કોપરનિક્સ. કોણ હતા? નિકોલસ કોપરનિક્સ. વિમ્બલ્ડન ટ્રોફી જીતનાર અશ્વેત વ્યક્તિ કોણ છે પ્રથમ? Arthur S. Bharat પર આક્રમણ કરનાર પ્રથમ યુરોપવાસી કોણ હતા? સિકંદર. ચીનના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ બન્યા? ડોક્ટર સન્યાત સેન. સંયુક્ત રાષ્ટ્ર અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ બન્યા? જ્યોર્જ વોશિંગ્ટન. બંને ધ્રુવો પર જનાર પ્રથમ વ્યક્તિ રોબર્ટ સ્વાન. ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બંને પર ગયા હતા પ્રથમ રોબર્ટ સ્વાન. માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ વિકલાંગ વ્યક્તિ પીટર હેબલર હતા. સૌથી નાની ઉંમરના અંતરિક્ષ યાત્રી કોણ? ગેરેમાન સ્ટેપાનોવિચ તિતોબ. તો ગેરેમાન સ્ટેપાનોવિચ તિતોબ. ત્યારબાદ બલૂન દ્વારા એટલાન્ટિક મહાસાગર પાર કરનાર પ્રથમ વ્યક્તિ રિચર્ડ બ્રાન્સન હતા. સૌથી વધુ ઊંચાઈએથી કૂદકો લગાવનાર વ્યક્તિ ફેલિક્સ બાગ ગાર્ટનર.
અંતરિક્ષની બે વખત યાત્રા કરનાર અને અંતરિક્ષ કોસ્મોનોટ એટલે કે જહાજમાં દુર્ઘટનાને ભેટનાર કોણ? વ્લાદિમીર કોમારોવ હતા. આગળ જોઈએ. શાંતિ માટે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર ફ્રેડરિક પાસી. સાહિત્ય માટે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર સલી પ્રુધોમ. તો સાહિત્ય માટે પ્રથમ નોબેલ કોને મળ્યો? સલી પ્રુધોમને. સાહિત્ય સંગીત માટે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર બોબ ડેલન. ભૌતિક વિજ્ઞાન માટે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર WC રોન્ટજન હતા. રસાયણ માટે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર JH વાનહી હોફ. ત્યારબાદ તબીબી ક્ષેત્રે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર EA von Behring હતા. અર્થશાસ્ત્ર ક્ષેત્રે પ્રથમ નોબેલ પુરસ્કાર મેળવનાર જેન ટિનબર્ગ, જે નેધરલેન્ડના હતા, તથા બીજા છે તે હતા તથા રગનાર ફ્રિક્સ, જે નોર્વેના હતા. 1969માં તેમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો વિશ્વમાં પ્રથમ અન્ય, તો અન્ય બાબતો છે તે પણ પ્રથમ જોઈ લઈએ. વનના વૃક્ષોને કાપવા પર પ્રતિબંધ લગાવનાર પ્રથમ દેશ નોર્વે. ધાતુના ખોદકામ પર પ્રતિબંધ લગાવનાર પ્રથમ દેશ આયર્લેન્ડ. મુદ્રિત પુસ્તક છાપવાવાળો પ્રથમ દેશ ચીન. કાગદી ચલણ ચલાવવાવાળો પ્રથમ દેશ ચીન. સિવિલ સેવા સ્પર્ધાત્મક પરીક્ષા યોજવાવાળો પ્રથમ દેશ ચીન. સંયુક્ત રાષ્ટ્ર સંઘના પહેલા મહાસચિવ કોણ બન્યા? ટ્રિગ્વેલી, જે નોર્વેના હતા. શિક્ષણને ફરજિયાત કરવાવાળો પ્રથમ દેશ પ્રસા. બંધારણનું નિર્માણ કરનાર પ્રથમ દેશ સંયુક્ત રાજ્ય અમેરિકા એટલે કે યુએસએ. ગુટ નિરપેક્ષ આંદોલનનું પ્રથમ સંમેલનનું આયોજન સ્થળ કયું હતું? બેલગ્રેડ, જે સર્બિયામાં આવેલું છે. ત્યારબાદ વિશ્વની ચારે તરફ સમુદ્ર યાત્રા કરવાવાળો પ્રથમ વ્યક્તિ ફર્ડિનેન્ડ મેગેલન. કૃત્રિમ ઉપગ્રહને સૌ પ્રથમ આકાશમાં પ્રક્ષેપિત કરનાર દેશ રશિયા. પ્રથમ પરમાણુ બોમ્બ અસરગ્રસ્ત સ્થળ કયું હતું? હિરોશીમા, જાપાનની અંદર. સૌથી વધુ પશુઓ ધરાવતો દેશ ભારત. બેંક નાણું બહાર પાડનાર પ્રથમ દેશ સ્વીડન. પ્રથમ વિશ્વવિદ્યાલય તક્ષશિલા વિશ્વવિદ્યાલય.
ચંદ્ર પર મનુષ્યને મોકલનાર પ્રથમ દેશ સંયુક્ત રાજ્ય અમેરિકા, જે એટલે કે યુએસએ. એવો દેશ જ્યાં વ્યક્તિને ઈચ્છા મૃત્યુનો અધિકાર પ્રાપ્ત થયો છે અથવા તો ઈચ્છા મૃત્યુનો અધિકાર અપાયો છે, તો એ દેશ છે નેધરલેન્ડ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ખૂબ જ અગત્યના ટોપિક જોયા, તો વ્યવસ્થિત યાદ રાખી લેવું. જો એક વખત યાદ ન રહ્યું હોય તો ફરીથી વિડીયો જોતું રહેવું. એ સિવાય જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અપલોડ થયેલા છે, જોવા ઈચ્છતા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો, અથવા તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ વિષયના અલગ અલગ વિડીયો પણ જોઈ શકો છો. પ્લસ મારી જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે જોડાઈ જશો તો ત્યાં તમને આવી બધી મોસ્ટ આઈએમપી પીડીએફો છે ત્યાં મળતી રહેશે. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.